નમસ્કાર, newsofgandhinagar દૈનિક Janfariyadnews, મીનાક્ષી રાવલ. વાત કરીએ વડોદરાની. વડોદરા શહેર ભાજપ કાર્યાલયમાં માથાકૂટ સામે આવી છે, જેમાં શહેર પ્રમુખ બનવા માટે ફોર્મ ભરાવતા સમયે માથાકૂટ સર્જાઈ હતી, જેમાં પૂર્વ ડેપ્યુટી મેયર સુનીતા શુક્લ અને પૂર્વ કોર્પોરેટર હર્ષિત તલાટી વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી. આ ઘટનામાં બંને ભાજપ નેતાઓ જાહેરમાં બાખડ્યા હતા, જેમાં સુનીતા શુક્લએ હર્ષિત તલાટીને ટકોર કરી હતી કે અમારામાં નૈતિકતા છે કે અમારા કપડાં નહીં ઉતરે, ત્યારે હર્ષિત તલાટી પર જાહેર કપડાં ઉતારીને ભગાવો તેવો આક્ષેપ કરી સુનીતા શુક્લ બાખડ્યા હતા. જો કે આ ઘટનામાં અન્ય નેતાઓએ બંને વચ્ચે પડી મામલો થાળે પાડ્યો હતો. ઘટનાને લઈને હર્ષિત તલાટીએ જણાવ્યું હતું કે સુનીતા શુક્લ મારા પર ખોટા આક્ષેપો કરી રહ્યા છે, હું આવું બોલ્યો જ નથી, મને કોઈના ઇશારે બદનામ કરવાનું ષડયંત્ર છે. ભાજપ પૂર્વ કોર્પોરેટર હર્ષિત ઉર્ફે ગોપી તલાટીએ વધુમાં જણાવ્યું હતું કે હું પ્રમુખ પદનો પ્રબળ દાવેદાર છું.